હાય મિત્રો, કેમ છો? ઓકે, આપ બધા મજામાં જ હશો. રામ રામ ને સીતારામ બધાય દાયરાની. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને બધાને હખિયા રાખે, સ્વસ્થ રહો, મસ્ત રહો ને ખુશ રહો. ને અમારા બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. તો આપણે મિત્રો આજે જવાનું છે ગામમાં. ગામમાં જવાનું છે, થોડુંક ઝીણા મોટું લેવાનું છે, તો આપણે લઈ લઈએ. ઝીણા મોટામાં તો કંઈક થોડું ઘણું કરિયાણું લેવાનું છે ને બાકી એક સાની હેન્ડલવાળી ટોપડી લેવાની છે ને એવું છે. ઝીણા મોટું ઠામ ને કંઈ જાય તો ખ્યાલ આવે. આપણે હવે આજે રોટાવેટર ચાલુ કરવાનું છે. જો ચાલુ કરી દીધું હે, ઓલા હેઠે હે ને આમાં આપણે ઓલા ડાઠા હે ને રેગા કોક કોક કંઈ નડતર રૂપતા ને જ, પણ આ માની ગંધારું ન ગમે એટલે મણી ભેગી વેરગાડી અટાણામાં ક્યાંક મોટા મોટા વીણે લે ને તો ડૂસો હોય કે નીકળે જાય, ખેતર ચોખ્ખું જોઈએ કે આવામાં કે કંઈ વાવેતર કરાય. તો જો આવું બધું કામકાજ હાલે. જે આ ડાઠા હે ને કોક કોક હાથીઓના કટકા, જે આ એ આપણે વીણવાના હે. અને આ આપણે લઈ લીધું છે પટિયું, કારણ કે પટિયું હે ને સાકુડી લીધી હે. લાઈનું છે ને લાઈનું અમુકના સાપડા તૂટે ગયા એટલે આપણે ત્યાં બાંધા હિંદરા હિંદરા ટાણે કાપવા જો હે, કારણ કે કપા હું તો તે દુના હે એટલે એ છૂટે એને જ. એ બધું આપણે કરવાનું હે. મેં એક લઈ લીધી છે કોદારી. કોદારી લીધી ને એમાં કોક કોક રેગા હોય ને એ આપણે ગોડવાના થાય, એટલે આજ કામ હે જાજુ. જો આણે કંઈક કામ પડ્યું ને તો એ કે ઝટતું આ આવે, ચાલો હવે ત્યાં જઈએ પછી થળિયા વીણી હો. ત્યાં કે પછી આપણી થળિયા વીણી હો. જો આ બધા એમાંથી વીણવાના છે આપણે. ને આ એટલું જો હાક્યું, આમાં તો લગભગ એવું કંઈ કરવું નહીં પડે, આપણે નહીં વીણવા જોઈએ. બાકી જે આ બધા એમાંથી વીણવાના હે. હમણાં ફેરી લીધું વિવાડાને બધા ઉતાથી. હજે વિવાડા તો ચાલુ જ છે આપણે ફેરવાનું તો, પણ કામ એ વેશમાં કરવું જોઈએ તો આજ તો જોરદાર કામ આવે પછી રાજીનું બહુ. હવે કાર ડૂકે કંઈ નક્કી નથી, આજ તો ડૂકે કે કાલે ડૂકે.
કી વરે પીપા પીડ્યો તો ને કી વરે કરે નાખ્યો વરે.
અરે કંઈ ઘટે નહીં. થાપલિયા પરિવાર વર્ગે એટલે કાં માં જોવાની હોય, બેસનાર ને બેસવાય નથી દેતા.
અને વા માયાનો ડબલો છે, ખબર છે?
હા વાહ, માયાનો ડબલો નીકળી છે તો તાકને હાલો માયા ગોતવા જઈએ તો હવે માયા ગોતે કેટલીક નીકળે હવે માયા તા હું નીકળે.
એ કાંક આ કાં હે તો કે માયા હે, જોઈએ આપણે એવું કામ કાઢે એની અંદર. ગોડે હરખું કદનું ફરતું ને ફરતું તે નીકળે તો ખબર પડે કામ નીકળે ઈ. ત્યાં ગોડે હરખું ફરતું ને ફરતું એટલે હવે નીકળે તો ખબર પડે કે કામ નીકળે માયા તા.
આ હેરખું રાખજો ધ્યાન, દુડકું ફૂટે જાય નહીં.
હું તો ધ્યાન રાખા, પણ તમે દોડકું કાઢવામાં હે ને ધ્યાન રાખજો, ફૂટે ન જાય. પણ ફૂટે તો નાના જ રહેવાનું હે ને, ખેતરમાંથી બહાર તો કાંઈ નહીં જાય. તો આગળ લોકમાં જોતા રહેજો, આપણી ખજાનો કાઢીએ કામ નીકળે ખેતરમાંથી ખજાનો. માયામાં તો મિત્રો આમાંથી તો એક પાર નીકળી, એટલે કે માયામાંથી તો પાર નીકળી. એ થોડું થોડું મગજમાં આવે કે કામ કરવા ખાડો થાય. આ કે આ કહીની પતાવી દીધી, નવે નવી કહ નાખી દીધી. જે આ થળિયું આવ્યું એ આપણી માયા થળિયાની. જે થળિયું હે ને આપણી ચોખ્ખું કરે, નીકળી છે તો કાઢવાનું છે, નકર આને કંઈક વિધિ કરવી જ હે. પડે ત્યાં ગુહ માલિકોર, પણ એ નીકળે નહીં જાય. એવડા એવડા ઓલા સોડા નીકળે, માયા નીકળી માયા.
આને કાઢી નાખે પછી નાખો હાથી.
જો હવે આ આપણે નવીન કામ બધું, હું નથી કહેતી કે કામ જાજુ હે તો આ માયા એને તો હેરાન કરી ઘટના. આ થળિયું હે ને, થળિયામાંથી આ બધી આપણી ફરતી ધૂળ કાઢવાની હે ને, પછી આમાં નાખવાના હે હા ઠેકડા ઠાવકા બે ત્રણ બારીઓ, પછી આને હરગાવવાનું હે. એટલે આ હે ને થળિયું નીકળ્યું થઈ જાય, બળાઈ જાય જેટલું ઉપર દેખાય આપણે ગોડ્યું એટલું. આ કામકાજ છે આપણે. જો આ મસ્ત મજાની બોરડી હે, અને કામ કરતાં કરતાં આપણે ત્રણેય વર્ગી ગયા બોર ખાવા. એટલે કે કામ કરતાં કરતાં આપણે ત્રણેય વર્ગી ગયા બોર ખાવાને. જો મસ્ત બોર હે, સણિયા બોર.
એ વિડીયો ન હોય કાંઈ.
હા, એવડા બોર આ સણિયા ન હોય, પણ આ બહુ મોટા હે.
આ તો કાંઈ એમ બે ડબ્બા પાણી નાખા તો એવડ્યા થયા.
ઓહો વાહ, તારતા મોટા બોર થયા ને કે મોટા ન જો ઓલી બાજુ માં હે, એ ઓલી સાઈડ બોર ખાય ને આ સાઈડ ખાય. કાંટાને ધ્યાન રાખજો, મને તો કોઈક વીણાને દિયો તો થાય. દયા આવે તો દીજો,
એને કોણ ને વીડી
વીણાને તો તમે દિયો ને માં દે, બીજું તો કોણ દે? થોડા થોડા દો તમે, કોઈ દે વીણા નથી, કાંટા લાગે.
બથાઈ નહીં લાગે, અમારે હગા નથી થતા.
તમે એવા હોય માં,
અમે એવા હોય કે
એટલે માં એવા હોય.
ભૂતડારી.
એ ગાસણિયા બોર કાંક છે જોવાય નહીં.
હે બોયડી ન ચડે આ જોવા.
આ બોરડી કાંઈ ન હોય.
જો આપ્યા તો ખરી હો બોર આપણી તૈયાર વીણે. એટલા બધા કાફી થઈ પડી, હજે તો માં વીણે ઘણા ઘણા તૈયાર વીણે દીધા એટલે.
ભાંગે ના.
આ દેશી જુગાડ ખાંગરે અધર કરે એટલે પાકા લોહી બધા હેઠા ખરે ગયા, ખાવાની બહુ મજા આવે, મસ્તીના બોર હોય. લાઈની ઉઠી ને એક ફેરો આપણે મૂકી આવ્યા હે ના, એક ફેરો બાકી છે. જે સાકુ અહીંથી ઓલું તો કાપવું પડીએ, કારણ કે સાપડો નહોતો એટલે આપણે બાંધી હતી, નકર તો હાંધો નીકળી જાય તો પાણી ન રહે. જ્યાં સાકોડી લઈ તે કાપે ને પછી આની બંધોલું કરેલી બધી. હા, નીકળી ગઈ, કપાઈ ગઈ લે રેડી. હવે બંધોલું વારે ને પછી બે જણી બે જણા લઈ જાય હું તાર થાય એક એક ખંભે. તો હાલો હવે અહીં બાંધી દઈએ, માં બાંધી દઈએ, હા હું બાંધી દા, એટલે થઈ જાય રેડી. જો આ રીતના લઈને લઈને જઈએ આપણે. જો આ આપણી માયાની વિધિ કરીએ હવે ત્યાં કે માયાની વિધિ પૂરેપૂરી કરી હું તાર થાય. થળિયું હે ને એ કાઢે અને ગોડે ને હરગાવ્યું. એ ઠાવકું હરી ગયે ને જારવો, ઠાવકું હરી ગયે ને પછી કદાચ થળિયું બરીએ, મહેનત તો કરીએ શું થાય ને કેટલું બરે. તો જો આપણી છે ને લાઈનો અહીંયા ખડકાઈ ગઈ. હા, બધી હારે કાં કાઢું એ તો હું કાઢ લે, એક જ છે ત્યાં કાઢે ને ખડકાઈ દે, બાકી બધી ખડકાઈ ગઈ.
ગોવિંદભાઈ, એક ડબ્બી આપજો ને ભાઈ, કંકુની ડબ્બી.
મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે દુકાને, ઠામ વાસણની દુકાને છે, મતલબ કે કહારાની દુકાન. હવે તો એવું કંઈ નથી રહ્યું કે કહારા જ વેચે, આપણા મેરની જ દુકાન છે આ. ને બધો સામાન મળે છે કરિયાવર સહિત. કરિયાવરથી માંડીને બધે બધું અહીંયા મળી જાય, ક્યાંય બીજે ન જવું પડે. આપણે જે લેવાની છે આ વસ્તુ તો લઈ લઈએ હમણાં. વસ્તુ શું લેવાની છે એ બાકી જોઈ શકો છો આપ બધો સામાન. જો સોફા સેટ ને બધું મળી જાય, બેટ ને હો, બેટ પણ અહીંયા મળી જાય. આખો આખો પૂરો કરિયાવર આ દુકાનેથી મળે રાણા કંડોરણા. બધો પૂરો કરિયાવર મળી જાય, ક્યાંય પણ બીજી દુકાન બદલવાની જરૂર ના પડે. જો આપણે તો એવું કંઈ કરિયાવર.